જીવુબા, પેલા મહેમાન ગતિ કેવી ગતિ એ જરાક વાત કરો ને.
મહેમાન ગતિ, મહેમાન આવે બે બે રાતું રોકાય, બે બે
કેટલી? બબે રાયતું રોકાય મહેમાન.
વેવાય વેલા
હે, વેવાય વેલા. તો તમે ખવડાવતા હું મહેમાનને?
ખવડાવતા ઉખડી, ઉખડી, બટાટાનું શાક, રોટલા, હા, ઘી ગોળ.
ખુખડી, પછી બટેટાનું શાક, રોટલા, ઘી ગોળ.
હા,
હા હા હા, ઘી ગોળ.
અત્યારે રાત નથી રહેતા,
<laughs> કેમ?
સવારે આવે ને સાંજકના વયા જાય.
સવારે આવે ને સાંજકના વયા જાય. તે
ઓલા બે બે રાતું ત્રણ ત્રણ રાતું રોકાય, રેવાય.
પેલા એવું.
હા,
હમ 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 પેલા મહેમાનોના માન એવા હતા કાં બા?
માન હતા.
પણ મહેમાનોને માન એ તો દલ ભરીને દીધા જ નહીં, પણ એ મેડી નહીં મહાણ હાચું હોરઠિયો ભણે, એવું કહે ને.
ભણે
એટલે મહેમાનોને દિલ ભરીને માન આપતા.
હાસું.
સાચું ને? હા હા હા.
બે બે ત્રણ ત્રણ રાતું રોકાય.
બે બે ત્રણ ત્રણ રાયતું રોકાય. હા, જો રેલગાડીનો અવાજ આવ્યો.
અત્યારે તો સવારે આવે ને બપોર કે વયા જાય.